ન્યૂ વિશાલ જ્વેલર્સ, કેતનભાઈ વારિયા. અ, ધનતેરસનો આજનો શુભ દિવસ. હિન્દુ સંસ્કૃતિ મુજબ આજનો દિવસ સોના ચાંદીની ખરીદી માટે ખૂબ ખાસ અ, અ, મુહૂર્તથી લોકો ખરીદી કરતા હોય છે અને આ વર્ષે ધનતેરસમાં લોકો ખૂબ ઉત્સાહથી ખરીદી કરી રહ્યા છે. સોનાના ભાવમાં ખૂબ જ વધારો હોવા છતાં લોકોનો વિશ્વાસ સોના પ્રત્યે દિન પ્રતિદિન વધતો જાય છે અને સોનાની ખરીદી ખૂબ વધારે ને વધારે લોકો કરતા હોય છે. અને આજના શકનવંતા દિવસે અ, અ, દિવાળી પર્વની શરૂઆત થઈ રહી છે, તો એમાં આજ સવારથી જ ખૂબ ઉત્સાહ લોકોનો જોવા મળી રહ્યો છે. અને આપ લોકો જો- અ, જોવો છો કે ખૂબ અ, નાની મોટી સોનાની લગડી, દાગીના અને ખાસ કરીને અત્યારે અમે લોકોએ અ, લાઇટ વજનના જે ગોલ્ડના ભાવ વધ્યા છે, તો લાઇટ વજનની જ્વેલરીઓ ખૂબ લોન્ચ કરી છે કે જે અ, આવનારા લગ્નગાળામાં લોકો ખાસ ખરીદી કરી શકે અને એમાં લોકો ખૂબ વધારે ને વધારે લોકો આવી અને પોતાની ખરીદી કરી રહ્યા છે અત્યારે. અ, અને અમે દિવાળી પર્વની અ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ જામનગરના લોકોને પાઠવી રહ્યા છીએ.
હું અમિતસિંહ વાળા. આજરોજ ધનતેરસનો શુભ અને પવિત્ર દિવસ છે, તો આ દિવસે સોના ચાંદી ખરીદી માટે શુભ મનાય છે, તો આજે વિશાલ જ્વેલર્સમાંથી સોનાની અને ચાંદીની ખરીદી કરેલ છે.
શું લાગે છે, જે તે ભાવ વધ્યા પ્રત્યે તમને ઉત્સાહ સારો છે, તો શું લાગે, કેવી કેવી પ્રકારની ડિઝાઇનો શું જોવા મળ્યું?
ડિઝાઇન ને બધું સારું છે અને ભાવ છે તો ખરી, પણ સોનામાં રોકાણ કરવું એ સારું છે.